નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભીરંડિયાળા નજીક ટેમ્પો રીપેર કરતા શખ્સોને પાછળથી ટ્રકે ટક્કર મારતા બે સગા ભાઈઓના મોત થયા. ભુજથી ખાવડા જતા રોડ પર ભીરંડિયારા ટોલ નાકા પાસે ગત રાત્રે સર્જાયેલી દુર્ઘટનામાં બે સગા ભાઈના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે અન્ય ત્રણ લોકોને હળવી મધ્યમ ઈજાઓ થઈ છે. ફોલ્ટના લીધે બંધ પડી ગયેલા 407 ટેમ્પોને બીજા વાહનમાં ટોચન કરવા હૂકમાં પિન લગાડવાનું કામ ચાલતું હતું, ત્યારે પાછળથી ટ્રકે જોરદાર ટક્કર મારતા આ દુર્ઘટના સર્જાઈ હતી. ખાવડાના સાઈડ ગામનો મુસ્તાક મામદ માસુક હાલેપોત્રા અને તેનો ભાઈ ગુલામ મામદ હાલેપોત્રા બેઉ ભુજથી તેમના 407 ટેમ્પોમાં ખડું ભૂસું ભરીને ખાવડા તરફ જતા હતા, ત્યારે ટેકનિકલ ફોલ્ટ થતાં ટોલ નાકા નજીક ટેમ્પો રોડ પર બંધ થઈ ગયો હતો. મુસ્તાકે ટેમ્પોને રોડ સાઈડમાં પાર્ક કરી પાર્કિંગ લાઇટ ચાલુ કરીને ગામમાં રહેતા તેના મામા શોભદાર હાલેપોત્રાને રાત્રે 9:30 વાગ્યે ફોન કરી તેની ગાડીને ટોચન કરવા બોલાવ્યા હતા. મામા તેમના મિત્ર નજીર રાજપાલને સાથે રાખીને બોલેરો લઈ સ્થળ પર પહોંચ્યા હતા. તે સમયે શેરખાન ખેર મામદ નામનો એક અન્ય પરિચિત યુવક પણ બાઇકથી પસાર થતો હોય મદદ માટે જોડાયો હતો. ટોચન કરવા સૌ નીચે બેસીને ટેમ્પોના હૂકમાં પિન લગાડતા તે સમયે એકાએક પાછળથી ટ્રકે ટેમ્પોને જોરદાર ટક્કર મારતા ટેમ્પોના આગળના ટાયર પાસે ઊભેલા મુસ્તાક અને ગુલામ પર ટાયર ફરી વળ્યું હતું. દુર્ઘટનામાં ગુલામનું સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે મુસ્તાકનું ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. દુર્ઘટનામાં મૃતકોના મામા સહિત અન્ય ત્રણને હળવી મધ્યમ ઈજા થઈ હતી. હાલ હોસ્પિટલમાં મામા શોભદાર અને શેરખાન સારવાર હેઠળ છે. ખાવડા પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.